જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ દરમિયાન vadodara શહેરમાં ફરીથી જાહેર માર્ગ પર પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર લાગ્યા છે. શહેરના નરહરી હોસ્પિટલથી બાલભવન તરફ જવાના માર્ગ પર પાકિસ્તાનના ધ્વજ દર્શાવતા પોસ્ટર લાગ્યા છે. સાથે પોસ્ટર પર પાકિસ્તાન મુર્દાબાદ લખેલ નજરે પડ્યું છે. આ મામલે પોલીસને જાણ થતા તાત્કાલિક પોસ્ટર હટાવી લીધા છે. ત્યારે ફરી એકવાર જમ્મુ કાશ્મીરમાં થયેલ હુમલાના વિરોધમાં આ મામલો સામે આવ્યો છે. vadodara શહેરમાં ફરીથી જાહેર માર્ગ પર પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર લાગ્યા છે. શહેરના નરહરી હોસ્પિટલથી બાલભવન તરફ જવાના માર્ગ પર પાકિસ્તાનના ધ્વજ દર્શાવતા પોસ્ટરો લાગ્યા છે. પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાના પગલે સુરક્ષા એજન્સીઓ દેશભરમાં સજાગ બની છે. વડોદરામાં પણ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. ત્યારે પહેલા કારેલીબાગ વિસ્તારમાં લાગેલા પોસ્ટરની પોલીસ તપાસ હજુ પૂરી નથી થઈ ત્યાં ફરી પોસ્ટર લાગતા શહેરમાં હડકંપ મચી જવા પામી છે. આ અંગેની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પોસ્ટરો હટાવી લીધા હતા.